બેન, આ વખતના બજેટમાં riverfront નો કોઈ ઉલ્લેખ નથી. જવાબ આપો નયનાબેન, તમે જવાબદાર.
આનો અંદાજિત ખર્ચ બસો કરોડ જેટલો કરવામાં આવેલ છે. પણ આ રામનાથ મંદિર બે હજાર ચૌદથી સાલની લઈને અત્યારે એનું ધીમી ગતિએથી કામ ચાલે છે કે પોલીસની જવાબદારીમાં આવતું હોય એટલે પોલીસે પણ આમાં નિષ્ઠા દર્શાવી જો દર્શાવવાની હોતી હોય છે.
રંગીલું રાજકોટ, આપણે રાજકોટને રંગીલું બનાવવા માટે મનપા છે પૂરેપૂરી કહેવાય કે તે તૈયારી કરતે હોય છે. વિકાસ કામો કરવા માટે કેટલી બધી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ છેલ્લા પંદર વર્ષથી એક મુદ્દો છે, રાજકોટને riverfront મળવાનું હતું. પંદર વર્ષથી હજુ સુધી તેનું કામ ચાલુ પણ નથી થયું. કેટલાય રાજકોટના મુખ્યમંત્રી પણ વિજયભાઈ રૂપાણી રહી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી એ riverfront નું કામ થયું નથી. ત્યારે રાજકોટના જે મેયર છે નયનાબેન પેઢડિયા, આપણે તેમની સાથે જ સીધી વાત કરીએ, શું છે પ્રોજેક્ટ તેના વિશે જાણીએ. નયનાબેન, riverfront નો પ્રોજેક્ટ છે એ ક્યાં અટકેલો છે ને શું છે સમગ્ર વિગત?
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પસાર થતી આજી નદીના બંને કાંઠે riverfront બનાવવા માટે આયોજન કરવામાં આવેલ. આ riverfront પ્રોજેક્ટ અંતર્ગત તબક્કાવાર કામગીરી ચાલુ કરવામાં આવેલ. આ riverfront આમ જોઈએ તો લગભગ બે હજાર ચૌદની સાલથી તેનું આપણે આયોજન કરેલું હતું. પહેલાં આજી નદીનું જે ગંદુ પાણી છે, એમાં જે ગંદુ પાણી ઠલવાય છે એ પાણી પહેલાં બંધ કરવાનું અને ડ્રેનેજ લાઈન નાખી અને એ પાણીને એની અંદર ગંદુ પાણી એમાં વહેવાનું. આ પ્રોજેક્ટ મોટો હોવાથી રાજકોટ મહાનગરપાલિકાના આવકની મર્યાદિત સ્ત્રોત સામે પ્રોજેક્ટનો ખર્ચ વધુ પ્રમાણમાં થાય છે. આ પ્રોજેક્ટમાં નડતરરૂપ મકાન જે કાંઈ બાંધકામ કરવામાં આવેલ છે તે દૂર કરવામાં આવેલ. આ પ્રોજેક્ટમાં પ્રાયોગિક ધોરણે ઇન્દિરા બ્રિજથી દૂધસાગર બ્રિજ વચ્ચે શ્રી રામનાથ મહાદેવ, જે એનું રાજા સાહેબ વખતનું આ સ્વયંભૂ રામનાથ મહાદેવનું ખૂબ મહત્ત્વ રહેલું છે. શ્રાવણ મહિનાની અંદર દરરોજ ત્યાં દર્શનાર્થીઓ જતા હોય છે અને દર સોમવારે ત્યાં મેળો પણ ભરાતો હોય છે, એટલે લોકોની અવર જવર રામનાથ મંદિર પાસે વધારે થતી હોય છે. આ બંને તરફ જે riverfront આપણે ડેવલપ કરવાનું એજન્સીને જે નિમણૂક કરેલી હતી, આનો અંદાજિત ખર્ચ બસો કરોડ જેટલો કરવામાં આવેલ છે. ખર્ચની સાથે સાથે એનું પ્લાન પણ વ્યવસ્થિત રીતે પ્લાન પણ બહુ સારો છે. પણ આ રામનાથ મંદિર બે હજાર ચૌદથી સાલની લઈને અત્યારે એનું ધીમી ગતિએથી કામ ચાલે છે, પણ આ ઝડપથી આનું કામ થાય તેના માટે પણ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
બે હજાર બેન ચૌદથી આ riverfront નું કામ ચાલુ છે, અત્યારે બે હજાર પચીસ ચાલે, આટલી ધીમી ગતિથી કામ કેવી રીતના કરી શકે?
પેલી વખત એજન્સીને જ્યારે આપેલું ત્યારે ધીમી ગતિથી થતું, પછી અન્ય કોઈ કારણોસર આ કામ બંધ થઈ ગયેલું છે. પણ પુનઃ આ કામને પાછું સરકારની અંદર કામગીરી કે કહી અને પાછી આ કામગીરી ચાલુ કરવાનો અમારા સતત પ્રયત્ન રહ્યા છે.
અ, બેન, અ, અત્યારે જે કામગીરી તમે કહી રહ્યા છો કે ધીમી ગતિએ ચાલે છે અથવા સ્ટોપ છે, તો શા માટે, એવા કયા કારણો છે કે તેના લીધે આ બંધ કરવું પડ્યું?
આ કામગીરી જે નદી કાંઠાની અંદર પહેલાં તો એ આખો એરિયો આપણે લેવો પડે કે જ્યાં જ્યાં દબાણો છે તેને દૂર કર્યા, ડ્રેનેજનું કર્યું, પણ કોઈ એજન્સી જ્યારે આ કામ કરવા માટે બાંધછોડ કરવા તૈયાર ન થતી હોય તો સ્વાભાવિક રીતે આ કામ છે તે રોકાયેલું છે.
બેન, તમે કહી રહ્યા છો અસામાજિક તત્વોને અ, દબાણો દૂર કર્યા, પરંતુ અત્યારે અસામાજિક તત્વો છે ખુલ્લેઆમ ત્યાં દારૂનું વેચાણ કરે છે, અ, અ, કહેવાય કે નોનવેજ પણ મંદિરમાંથી લઈ જવામાં આવે છે, તો આ આ કામ મનપાનું છે કે અસામાજિક તત્વોને દૂર તો એક પણ લાગી તો નથી રહ્યું કે મનપાએ આ કામ કર્યું હોય?
સો ટકા આ કામગીરી ખૂબ ઝડપથી કરવામાં આવશે, કેમ કે નદી કાંઠાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર પછાત વિસ્તાર હોવાથી આવી પ્રવૃત્તિઓ થતી હોય છે. તો આવી પ્રવૃત્તિઓને ડામવા માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પણ વારંવાર ત્યાં ચેકિંગ કરવામાં આવે છે અને જે પ્રવૃત્તિ દારૂની છે, કોઈ માંસ મટનની ત્યાં થતી હોય તો નજરમાં આવે છે એટલે તરત એ પ્રવૃત્તિને મહાનગરપાલિકા દ્વારા બંધ કરવામાં આવે છે. સ્વાભાવિક છે, અતિ પછાત વિસ્તાર છે કે જે વિસ્તારની અંદર સ્વયંભૂ મહાદેવનું મંદિર ત્યાં આવેલું છે. આવા વિસ્તારની અંદર ઘણા બધા હિન્દુ મંદિરો પણ ત્યાં આવેલા છે. એટલે સ્વાભાવિક રીતે છે કે આવી જે પ્રવૃત્તિ પછાત વિસ્તારની અંદર કરવામાં આવે છે, રાજકોટ મહાનગરપાલિકાને જ્યારે જાણ થાય છે ત્યારે ત્યાં કામગીરી દારૂની હોય કે મસન મટનની હોય એ બંધ કરવામાં આવે છે.
અ, બેન, જે પ્રમાણે તમે વાત કરી રહ્યા છો કે અસામાજિક તત્વો અને તેની પ્રવૃત્તિ બંધ કરવામાં આવી રહી છે, પરંતુ જે લોકો છે, ત્યાંના રહેવાસીઓ છે, એ એવું કહી રહ્યા છે કે પોલીસ પણ અહીંયા હપ્તા લેવા આવે છે, તો આ કેટલું યોગ્ય કહેવાય?
સ્વાભાવિક છે કે પોલીસની જવાબદારીમાં આવતું હોય એટલે પોલીસે પણ આમાં નિષ્ઠા દર્શાવી જો દર્શાવવાની હોતી હોય છે. લોકો કહે છે, પણ જે વિસ્તારની અંદર આપણે પ્રવેશ કરો ત્યારથી અતિ સાંકડી શેરીઓ અને અતિ પછાત વિસ્તારની અંદર આ પ્રવૃત્તિ થતી હોય, પણ આ પ્રવૃત્તિ ન થાય તેના માટે પણ આપણે પોલીસે પણ સજાગ રહેવું પડે અને લોકોની હારે આ બાબતની ભાગીદારી ન જ કરવી જોઈએ. જો કડકાઈથી આ કામ કરવામાં આવે તો આ કામ છે એ ચોક્કસપણે દૂર થઈ શકે.
અ, ખાસ બેન, જે આજી ડેમ નદી છે ત્યાં અ, પેલા ભૂગર્ભ ગટર છે એ બનાવવામાં આવી હતી, એક બાજુ છે બનેલી ને બીજી બાજુ બે બનેલી છે, બાકી બધી પડી ગયેલી છે. જો અ, આ નદીનું અને આ riverfront નું કામ ચાલુ કરવામાં આવે અ, તો આ અટકેલું ક્યાં છે? અત્યારે ચાલુ કરી જ શકાય છે, પણ એ ખાલી બે પડી ગયા તો એવું કહેવામાં આવ્યું કે ભાઈ આ કામ નહીં થઈ શકે. શું કહેશો?
મેં એક વખત ત્યાં હનુમાન જયંતિ નિમિત્તે બડા બજરંગ મિત્ર મંડળનું જે ત્યાં કામ છે એની દિવાલ ત્યાં પડી ગયેલી હતી, તો સ્વાભાવિક છે નદીનું પાણી પડી ગયેલી દિવાલ હોય ને ચોમાસું ઉપર આવતું હોય તો તે નદીનું ગંદુ પાણી છે એ ત્યાં આવતું હોય છે. ત્યારે એની મુલાકાત લીધી અને ત્યાં ડેનેજ પડી ગઈ છે એ પણ મેં અધિકારીને તાત્કાલિક કેવડાવ્યું કે આ ડેનેજ પડી ગઈ છે, આ તાત્કાલિક ધોરણે આનું ફરીથી કામ ચાલુ કરાવો. ડેનેજ છે એના ફોટા પણ મારી પાસે છે કે પડી ગઈ છે તો એ ડેનેજને આપણે ફરીથી પાછી ચાલુ કરવાની થાય. આ કામગીરી તાત્કાલિક ધોરણે ચાલુ કરાવો કે જેથી કરીને આ riverfront છે એને આપણે આજી નદીની જે લંબાઈને જે આપણને પ્રોજેક્ટ ફાળવેલો છે એની ગતિ ઝડપથી આગળ વધે તેના પ્રયત્ન આપણે પણ બધાએ સહિયારા રહીને કરવા પડશે. અત્યારે આજી નદીની અંદર જે કુંભી વેલ છે એ વેલનું કામ આગળથી દૂર કરવાનું પણ ચાલુ ઘણા સમયથી કરી દીધું છે ને આજી નદી એવો riverfront છે કે એને બનાવવા માટે થોડોક સમય વધારે લાગે એમ છે.
બેન, સુરેન્દ્રનગર જેવા શહેરમાં જો riverfront બનતો હોય તો રાજકોટમાં કેમ આટલી વાર લાગે છે?
તમને આટલું બધું કે riverfront ની લંબાઈ એજન્સી કોઈ અલગ અલગ આવતી હોય અને પોતે કામ જ્યારે ઢીલું દર્શાવતી હોય ત્યારે સ્વાભાવિકપણે એજન્સીને પણ અમે ફરિયાદ કરતા હોય છીએ કે આપનું કામ ઝડપથી થાય. પણ આ વખતે અમે પણ એટલું કહીશું કે riverfront નું કામ જે અત્યારે સ્થગિત થઈ ગયું છે તે કામ પુનઃ ચાલુ કરવા સરકારમાં પણ અમે પત્ર વ્યવહાર કરશું અને સરકારમાં પણ અમે રજૂઆત કરશું.
બેન, આ વખતના બજેટમાં riverfront નો કોઈ ઉલ્લેખ નથી. જવાબ આપો તમે જવાબદાર.
riverfront નો બસો કરોડનો પ્રોજેક્ટ આપી દીધો છે, પણ આ વખતે બજેટની અંદર નથી, પણ આપણે તબક્કાવાર કામગીરી કરવા માટે સરકાર પાસેથી માંગણી કરી શકીએ.
ક્યારે ચાલુ થશે તમે કહી શકો?
ચોક્કસપણે સમય નહીં આપી શકું, પણ એક પ્રક્રિયા છે એ ચાલુ જ છે અત્યારે. જ્યારે પણ આ કામગીરી કરવાની થશે ત્યારે એજન્સી અને સરકાર દ્વારા આ કામગીરી તાત્કાલિક કરાવવામાં આવશે.
જે પ્રમાણે નયનાબેન કહી રહ્યા છે કે કામગીરી કરવામાં આવશે, આજે ચૌદ કે પંદર વર્ષથી આ કામગીરી અટકેલી છે. હવે જોઈએ કે મનપા કામગીરી કરે છે કે નહીં, એજન્સી કામગીરી કરે છે. એજન્સી જો ઢીલું કામગીરી કરે છે તો મનપા તેના પર એક્શન લે કે નહીં એ જોવું રહ્યું.